સિહોરમાં આખી નાણાંકીય મંડળી જ ગાયબ,અનેક લોકોના લાખો રૂપિયા ડૂબ્યા. લોકો શોર્ટકટ પૈસાદાર થવા અવનવા કિમિયા અજમાવે છે તે તો આપણે સૌએ સાંભળ્યું જ છે, પરંતુ આ તો પૈસાદાર થવા માટે પૂરી નાણાકીય મંડળી જ ગાયબ કરી દે તેવો પ્રથમ કિસ્સો ભાવનગર જિલ્લાના sihor શહેરમાં સામે આવ્યો છે. જ્યારે આ મંડળીમાં અનેક લોકોના લાખો રૂપિયા ડૂબી ગયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. સિહોરની મેઇન બજારમાં Shri Mahalakshmi cooperative credit society limited Sihor નામથી ચાલતી નાણાકીય મંડળી અચાનક ગાયબ થઈ જતા અનેક લોકોના પૈસા ડૂબી જવા પામ્યા છે. જ્યારે અમારી Yashvi Gujarat ન્યૂઝ ચેનલના રિપોર્ટર દ્વારા આ બાબતે તપાસ કરતા ખરેખર આ મંડળીનું બોર્ડ હજી હેમખેમ દેખાઈ રહ્યું છે, પરંતુ મંડળી ગાયબ થઈ ગયેલી જોવા મળી હતી. આ મંડળીમાં સિહોરમાં રહેતા શિવનમલ તેમજ અન્ય એક વ્યક્તિ દ્વારા મીડિયા સમક્ષ પોતાની આપવીતી જણાવી હતી. આ ઘટનાનો ભોગ બનેલા લોકો દ્વારા એડવોકેટને મળીને આ ઘટનાને લઈ પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હતી. હાલ ભોગગ્રસ્ત અને એડવોકેટ દ્વારા sihor પોલીસ સ્ટેશન થાણા અધિકારીને રજૂઆત કરતા અધિકારી દ્વારા પૂરો સાથ સહકાર આપી અને ઝડપી કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ ઘટનાને લઈને sihor પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે આ મંડળીમાં અન્ય કોઈ વ્યક્તિના પૈસા ડૂબ્યા હોય તો તેઓ વહેલી તકે sihor પોલીસનો સંપર્ક કરે અને પોલીસ તેમને પૂરી મદદ કરશે તેવી ખાતરી આપવામાં આવી હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
મારું નામ શિવનમલ ઈશ્વરમલ ચાવડા છે. મેં મહાલક્ષ્મી બેંકમાં રસીદ કઢાવી હતી, 27/8/19માં કઢાવી હતી મેં. એમાં 54,482ની એક રકમ હતી, બીજી એ જ તે હતી, ત્રીજી એ જ હતી. ટોટલ 1,63,446 થાય છે. પણ પાકતી તારીખે હું પૈસા લેવા ગયેલો, પણ એમણે કીધેલું કે તમને આપી દેવું, તમે ચિંતા કરો માં, બરોબર. પણ છતાં અવારનવાર મેં એની પાસે માંગણી કરેલી છે, પણ છતાં મને એમ કહે છે કે આપશું આપશું આપશું, પણ પછી ક્યારે? એટલે ઘણા સમય થઈ ગયો એને, એટલે આજથી ત્યાં સુધી મને પૈસા મળેલા ત્રણ રસીદના મળેલ નથી.
તમે બેંકે હમણાં તપાસ કરી કાંઈ?
બેંકે હમણાં કંઈક તપાસ કરી બેંક જઈને, તો બેંકની હતી જ નહીં, બેંક બંધ થઈ ગયેલી છે એવી ખ્યાલ આવ્યો.
પોલીસમાં?
પછી અમે છે ને પોલીસમાં ગયા કે ભાઈ અમે આ રીતે પૈસા પતતા નથી, તો તમે અમને મદદ કરવા વિનંતી છે. પણ સાહેબે આશ્વાસન આપ્યું કે આ વાંધો નહીં, અમે તમને મદદ કરશું. અને અમને ખરેખર મદદ કરે પણ છે, સાહેબો સારા છે, ગોયલ સાહેબ છે, પણ છતાં આજની સુધી પૈસા મળેલ નથી.
મારું નામ લક્ષ્મણ ખીમામલ રતઈ, ઉંમર વર્ષ 65, રહેવાનું વૃંદાવન સોસાયટીમાં, સિટી કોલોનીમાં. ઉપરાંત જણાવવાનું કે મેં મારી મહાલક્ષ્મી કોઓપરેટિવ બેંકમાં અમે રકમ જમા કરી, બચતની રકમ જમા કરેલ છે. એ તારીખ છે 12/10/2019, 1,30,883 રૂપિયા. અને બીજી રસીદ છે 30/10/2019, 1,08,085 રૂપિયા. અને ત્રીજી રકમ ડિપોઝિટ છે 30/10/2019, 1,30,558. કુલ 4,44,045 રૂપિયા અમે મૂકેલા છે અમારી બચતના પૈસા પરિવારના. અને બાકી તરીકે અમે લેવા ગયા તો અમને પૈસા ચૂકવવાની અમને આશ્વાસન આપ્યું, પછી હજુ સુધી અમને પૈસા ચૂકવેલ નથી. આવનાર અમને આશ્વાસન આપે કે તમને આપશો આપશો, તો હજી સુધી પૈસા આપેલા નથી. અમે એક વર્ષથી અમે પૈસાની માગણી કરી પણ એ લોકો આપતા નથી. પછી અમે જોઈ જાય તો ઓફિસે વેચી નાખી છે. એટલે અમે પછી અમારે કોર્ટ 10 10 હજાર અમારા વકીલ મારફતે પોલીસમાં અરજી આપેલી છે. હજી પોલીસવાળા એ લોકો તપાસ કરે છે, સાથ સહકાર આપે છે. હજીથી અમારા પર પૈસા આપેલ નથી. એટલે અમારે પૈસાની ખાસ જરૂર છે. એટલે અમારે જો પૈસા નહીં હોય તો સુસાઇડ કરવાનો વારો આવશે. એટલે વહેલી તકે અમને પૈસા પોલીસ અપાવે એ અમારી ખાસ વિનંતી છે.
હું Kamlesh H Rathod, advocate, president, Sihor bar association. સિહોરના શિવનમલ ઈશ્વરમલ ચાવડા તેમજ રાજુભાઈ કાંજન તથા લક્ષ્મણમલ ખીમામલ રતઈ તેમને મૂકેલ ફિક્સ રસીદ બાબતે મારી પાસે આવેલા અને જે ફિક્સ રસીદો મહાલક્ષ્મી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં ની ઘણા સમયથી પડેલી હતી અને પાકતી મુદતે આ ફરિયાદીઓ લેવા જતા ફિક્સ રસીદની રકમ, ત્યારે બેંકના મેનેજર તેમજ તેમના ડિરેક્ટરોને અવારનવાર મળેલા, પરંતુ રસીદ પાકી ગયાને ઘણો સમય વીતી જવા છતાં આ બધા ખોટા ગલ્લા તલ્લા કરી અને આજ સુધી શિવનમલ, લક્ષ્મણમલ અને રાજુભાઈ કાંજનને આજ સુધી એમની લગભગ આશરે નીકળતી 16 લાખ રૂપિયા જેટલી રકમ આજ તારીખ સુધી એમને વસૂલ આપેલ નથી અને એની પાકતી મુદતની હજી રકમ વધે એવો આંકડો વધે એવું છે. છતાં તો જે 2015માં અને 2020માં પાકી રસીદના ફિગર છે, હજી આંકડો વધી શકે તેવું છે. આ બાબતે મહાલક્ષ્મી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ડિરેક્ટરોએ જે ફરિયાદીઓને જે રકમ ચૂકવવાની છે તે બાબતે ક્યારેય લક્ષ આપ્યું નથી, એને ચૂકવવા માટે કોઈ પ્રયત્ન કરેલ નથી. અને હાલ છેલ્લા સમાચાર મુજબ મહાલક્ષ્મી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ઓફિસ પણ ત્રાહિત વ્યક્તિને કોઈ પણ જાતની મંજૂરી વગર વેચાણ કરી દીધેલ છે અને એની રકમ પણ કોઈ બેંકના બાકી ધારકોને ચૂકવવાની બદલે તેમના જે કાંઈ હિસાબમાં લીધેલ હોય તેની માહિતી નથી, પણ આ કોઈ અમારા ફરિયાદીઓને આ રકમ ચૂકવેલ નથી અને હાલ મહાલક્ષ્મી ક્રેડિટ સોસાયટીની ઓફિસ બંધ કરી દીધેલ છે. ત્યારબાદ આ લોકો, આ ફરિયાદીઓ મારી પાસે આવેલા અને આ બાબતે બધી હિસ્ટ્રી જણાવતા મેં તેમની ફરિયાદ વિગતે લખી અને sihor પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ આપેલ છે, જેમાં મહાલક્ષ્મી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ડિરેક્ટરો વિરુદ્ધ અને તેમના મેનેજર વિરુદ્ધ Gujarat Protection of Interest of Depositor Safety એક્ટની કલમ 3 તથા આઈપીસીની કલમ 420, 406, 467, 68 અને 114 અન્વયે sihor પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે. જે બાબતે sihor પીએસઆઈ હાલ અમારી ફરિયાદના આધારે તપાસ કરી રહ્યા છે અને તાત્કાલિક ફરિયાદ તપાસ કરી અને એફઆઈઆર નોંધવાની અમને ખાતરી આપી છે. તેથી હાલ અમે અમારી તપાસ ચાલુ હોય આ બાબતે અનેકવાર સાહેબ આગળ મળેલા અને રજૂઆત કરતા સાહેબે યોગ્ય નિકાલ કરવા તેમજ ફરિયાદ નોંધવા અમને આશ્વાસન આપેલ છે.